Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. કઠલાલના આતરસુંબા ગામે ભૂંડ પકડવાના વિવાદમાં પાંચ વ્યક્તિઓ પર જીવલેણ હુમલો, એક ગંભીર, ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં રેફર કરાયા. ડાકોર સ્થિત રણછોડજી રાય મંદિરમાં દિવાળીની ભવ્ય ઉજવણી, ચોપડા પૂજન, લક્ષ્મીપૂજન સહિત ધાર્મિક આયોજનો. અમદાવાદ રિવરફ્રન્ટ પર પોલીસના ડરથી ભાગેલા સગીરનું અકસ્માતમાં મોત, મૃતકની ઓળખ 15 વર્ષીય ક્રિસ પરમાર તરીકે થઈ. અમદાવાદ સિવિલમાં હૃદયની સમસ્યા ધરાવતા દર્દીઓના રોજના 1000થી વધુ કેસ. દિવાળી દરમિયાન રાજ્યમાં માર્ગ અકસ્માતમાં ચિંતાજનક વધારો, સામાન્ય દિવસો કરતાં આણંદ ખેડા જિલ્લામાં બમણા અકસ્માતના કોલ. જૂનાગઢના ખાંભા ગામે ફટાકડા ફોડતી બાળકી પર દીપડાએ કર્યો હુમલો, બાળકીને આંખના ભાગે ગંભીર ઈજા, દીપડાને પાંજરે પૂરવા પરિવારની માંગ. નવી મુંબઈની વાશી વિસ્તારમાં બહુમાળી ઇમારતમાં ભીષણ આગ, ચાર લોકોના મોત, 10 ઘાયલ. રાજસ્થાનના ચુરુમાં ફટાકડા વિસ્ફોટમાં ત્રણ દાઝ્યા, ગુરુગ્રામમાં શોરૂમ બળીને ખાખ. રાયગઢમાં ત્રણ માર્ગ અકસ્માતમાં ત્રણ યુવકોના મોત, બસ ડ્રાઈવર સામે નોંધાયો કેસ. ભારત સામે હાર બાદ પાકિસ્તાની ટીમમાં ભૂકંપ યથાવત, શાહીન શાહ આફ્રિદી નવો વનડે ફોર્મેટનો કેપ્ટન બન્યો.